દોસ્તો, makar Sankranti આવી રહી છે. આ દિવસે સૂર્ય અને શનિને પ્રસન્ન કરવા માટે આ પાંચ વસ્તુનું દાન કરો, આખું વર્ષ તમારું આનંદમય જશે. અને કઈ છે આ પાંચ વસ્તુ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. દોસ્તો, આપણા હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે makar Sankranti મનાવવામાં આવે છે અને આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. અને માનવામાં આવે છે કે આ દિવસે નદીમાં સ્નાન કરવા સાથે દાન કરવું અને ભગવાન સૂર્યદેવને અર્ઘ અર્પણ કરવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એની સાથે આ દિવસે દાન કરવાથી ઘણા જન્મોના ફળ મળે છે. અને તમને જણાવી દઈએ કે આ વર્ષે મકર સંક્રાંતિનો પર્વ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. તો ચાલો જાણીએ કઈ વસ્તુનું દાન કરવાથી સૂર્ય સાથે શનિદેવ પણ પ્રસન્ન થાય છે. પહેલું, makar Sankranti પર તલનું દાન કરો. દોસ્તો, મકર સંક્રાંતિના દિવસે તલનું દાન અવશ્ય કરવું જોઈએ. એવી માન્યતા છે કે તલનું દાન કરવાથી ભગવાન સૂર્ય અને શનિદેવ પ્રસન્ન થાય છે. આની સાથે આત્મવિશ્વાસ વધે છે અને બધી જ પરેશાનીઓ દૂર થાય છે અને મૃત્યુનો ભય ખતમ થઈ જાય છે. બીજું, makar Sankranti પર ઘીનું દાન કરો. મકર સંક્રાંતિના દિવસે ઘીનું દાન અવશ્ય કરવું. આમ કરવાથી લોકોને દરેક પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે અને તેની સાથે કુંડળીમાં સૂર્ય અને ગુરુની સ્થિતિ મજબૂત બને છે. ત્રીજું, makar Sankranti પર ગોળનું દાન કરો. મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું વિશેષ માનવામાં આવે છે. તેથી આ દિવસે મમરા, તલ, ગોળના લાડુનું દાન કરવામાં આવે છે. અને શિવપુરાણ અનુસાર આ દિવસે દાન કરવાથી વ્યક્તિને શુદ્ધ અને માનવહિત ભોજન મળે છે અને તેની સાથે ગુરુ અને સૂર્યની સ્થિતિ પણ મજબૂત બને છે, જેનાથી કરિયરમાં પ્રગતિ થાય છે અને સમાજમાં માન સન્માન વધે છે. ચોથું, makar Sankranti પર ખીચડીનું દાન કરો. મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે ચોખા, અડદ વગેરે ખીચડીનું સેવન કરવામાં આવે છે. અને આ સિવાય કાચી ખીચડીનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે અને કુંડળીમાં ગુરુ, સૂર્ય અને ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. અને પાંચમું, makar Sankranti પર ગરમ વસ્ત્રોનું દાન કરો. મકર સંક્રાંતિનો તહેવાર શિયાળામાં આવે છે, તેથી આ દિવસે ગરમ વસ્ત્રો, ધાબળા વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી શુભ ફળ મળે છે.